ભરૂચમાં મારુતિવાન ગાડીમાંથી 7 લાખથી વધુના ડ્રગ્સના જથ્થા સાથે એકને ઝડપી પાડતી એસઓજી પોલીસ. ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક કામગીરી કરવા માટે પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ પોલીસ મથકોમાં સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને એસઓજીની ટીમ દ્વારા મારુતિવાન ગાડીમાંથી રૂપિયા 7 લાખથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા નશાયુક્ત પદાર્થની હેરાફેરી અને ખરીદ, વેચાણ તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે પરિણામલક્ષી કામગીરી કરવા વિવિધ પોલીસ મથકને સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને એસઓજીની ટીમને પેટ્રોલિંગ કામગીરી દરમિયાન ચોક્કસ બાતમી મળેલ હતી કે મારુતિ વાન ગાડીમાં ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરવામાં આવનાર હોય, જે ચોક્કસ બાતમીના આધારે એસઓજીના પીઆઈ એઆઈ ચૌધરી તથા તેમની ટીમે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા પ્રકાશ અંબાલાલ પટેલ, ઉંમર વર્ષ 27, રહેવાસી મસ્જિદ પાસે, રાણપોર, તાલુકા જિલ્લા ભરૂચની કબજા ભોગવટાની મારુતિ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 AU 0314માંથી ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો 62 ગ્રામ કે જેની આશરે કિંમત 6,20,000, એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 15,000, એક ડિજિટલ વજન કાંટો જેની આશરે કિંમત રૂપિયા 100, પ્લાસ્ટિકની નાની જીકો લોકવાળી થેલી નંગ 20, એક કાળા કલરની પ્લાસ્ટિકની થેલી તેમજ મારુતિ વાન કે જેનો ગાડી નંબર GJ 16 AU 0314 કે જેની આશરે કિંમત રૂપિયા 75,000 મળી કુલ 7,10,100 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી પ્રકાશ અંબાલાલ પટેલની ધરપકડ કરી પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ 8C, 22C, 25 મુજબ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર આવી નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર સાહેબે સૂચના કરેલી અને તે આધારે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીઓને અને એલસીબી, એસઓજીના ઇન્ચાર્જ અધિકારીઓને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અને એના સાથે સંકળાયેલા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા. એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી કે એક સ્કૂલ વાનમાં ચાવજથી ભરૂચ તરફ એક ઈસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે, તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપોર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં 62 ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ડ્રગ્સ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રહાડપોર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે.
સર, કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો હોય એવું?
એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું જાણવા મળેલું છે. વધુમાં આ માણસ છે વડોદરાથી આ ડ્રગ્સનો જથ્થો લાવેલો હોવાનું પણ તપાસમાં જણાયેલું છે, પરંતુ એ અહીંયા કોના કોના માટે લાવેલો હતો એ બાબતે હાલ સુધી હજુ એને જણાવેલું નથી. તો એ સંબંધમાં વધુ પૂછપરછ કરવા માટે એના આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, એમની સ્કૂલ વાન હતી, એ કઈ સ્કૂલમાં ફરતી હતી?
એની સ્કૂલ વાન હોવાનું હાલ જણાઈ આવેલું છે. એ સંબંધમાં હજુ હવે આગળ પૂછપરછ ચાલુ છે.